સમાચારોની વચ્ચે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીથી સૌથી મોટા સમાચાર જણાવી દઈએ. અમરેલીથી બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહી છે. ધારીના ચલાલા એસટી બસ સ્ટેન્ડ ખાતે ચેકિંગ હાથ ધરાયું. ચલાલા ખાતે એસટી વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. દિવાળીના તહેવાર અનુસંધાને કામગીરી હાથ ધરવામાં આવી. મુસાફરોને કોઈ પ્રકારની સમસ્યા ન સર્જાય જેથી કામગીરી હાથ ધરાઈ. દિવાળીના તહેવારોમાં એસટી વિભાગ દ્વારા વધુ એસટી બસ દોડાવવામાં આવશે. મહત્વના સમાચાર જણાવી દે, અમરેલીથી બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. ધારીના ચલાલા એસટી બસ સ્ટેન્ડ ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ચલાલા ખાતે એસટી વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. દિવાળીના તહેવારને અનુસંધાને કામગીરી હાથ ધરવામાં આવી છે. મુસાફરોને કોઈ પ્રકારની સમસ્યા ન સર્જાય જેથી કામગીરી હાથ ધરવામાં આવી. દિવાળીના તહેવારમાં એસટી વિભાગ દ્વારા વધુ એસટી બસ દોડાવવામાં આવશે.
હું અમરેલી વિભાગ ખાતે એટીઆઈમાં ફરજ બજાવું છું અને હાલ લાઇન ચેકિંગ વિભાગ દ્વારા અમે ટીમ કે જે અમારે ટીઆઈ ઇન્ચાર્જ થોડીકભાઈ વાળા તથા ડ્રાઈવર શ્રી રાહુલભાઈ વાળા, અમે અહીંયા ચલાલા બસ સ્ટેન્ડ ખાતે એ એક્સ્ટ્રા સંચાલન, એટલે દિવાળીનું પર્વ ચાલતું હોય અને પરપ્રાંતીય મજૂરને જવા માટે જે એક્સ્ટ્રા બસનું સંચાલન હોય તો એના માટે લાઇન ચેકિંગ અને પેસેન્જરોને કોઈ અગવડતા ઊભી ન થાય તેના માટે અટાણે હાલ અમે ચલાલા બસ સ્ટેન્ડે નિરીક્ષણ માટે બી આવેલા અને જ્યાંથી એક્સ્ટ્રા બસનું સંચાલન કરવું. હવે કે એવું છે કે હવે જે દિવાળીનો પર્વ નજીક આવી રહ્યો છે અને હાલ છોકરાઓના વેકેશન બી જે સ્કૂલમાં બધા પડી પડી રહ્યા છે, તેથી અહીંથી વતન તરફ જવા માટે કે જે એમાં દાહોદ, ગોધરા, પંચમહાલમાં જે અહીંનું આપણે જે શ્રમિકો મજૂર છે કે જેના માટે આપણે દર વખતે એક્સ્ટ્રા સંચાલન કરીએ છીએ, તો ચલાળા, ધારી, અમરેલી, બગસરા બધેથી એક એક બબે બસ આપણે એક્સ્ટ્રા સંચાલન કરવાનું હોય કે જેનું નિરીક્ષણ કરવા માટે ખાસ કરીને અમે આજે ચલાળા અહીંયા અમારા ભરતભાઈ કંટ્રોલ પોઈન્ટ ખાતે એની મુલાકાતે બી આવ્યા હતા. અને ટ્રાફિક તો સારું જ રહે છે. જે આપણે હર્ષભાઈ જેમ વાત કરી હતી કે 4200 બસો નવી સુરત એક્સ્ટ્રા સંચાલનમાં જે સુરતથી આપણે જે માદરે વતન આવવા માટે ફી મૂકેલી છે, એ જ રીતે અહીં જે શ્રમિકો કે જે પંચમહાલના આપણે અહીંયા જે ખેત મજૂર તરીકે શ્રમિક આવે છે એના માટે આપણે અહીંથી એક એક્સ્ટ્રા સંચાલન કરીએ છીએ.